પાટણ નગરપાલિકા ખાતે એક વર્ષના કરાર આધારિત ટ્રેનિંગ બેઝ પર નોકરી કરતી ચાર બહેનોના ફરજ પરનો સમયગાળો શનિવારે પૂર્ણ થતા પાલિકાના વેરા શાખા ખાતે કારોબારી ચેરમેન મુકેશભાઈ પટેલ, ઉપપ્રમુખ હિનાબેન શાહ, કોર્પોરેટર ડોક્ટર નરેશભાઈ દવે, વેરા શાખા અધિકારી લક્ષ્મણભાઈ પટેલ, સંજયભાઈ પટેલ સહિતના સ્ટાફની ઉપસ્થિતિમાં વિદાયમાન કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. પાટણ નગરપાલિકાની વેરા શાખામાં કરાર આધારિત એક વર્ષની ટ્રેનિંગ બેઝ પર નિષ્ઠાપૂર્વકની ફરજ બજાવી વિદાય લઈ રહેલ દિવ્યા પટેલ, કેના પટેલ, આયુષી પટેલ, અંજલિ ઠાકોરને ઉપસ્થિત સૌએ હુંફાળું વિદાયમાન આપી ભવિષ્યની શુભકામનાઓ સાથે વેરા શાખા અધિકારી લક્ષ્મણભાઈ પટેલ અને સંજયભાઈ પટેલે ચારે બહેનોને પુષ્પગુચ્છ અને પેન આપી સન્માનિત કર્યા હતા.
એમને અહીંથી વિદાય આપણે આપી રહ્યા છીએ. તમને પણ દુઃખ થતું છે, એક વર્ષ જોડે રહ્યા હોય, અને એમને પણ દુઃખ થતું છે. તો મિત્રો, આજે એ એપ્રેન્ટિસ તરીકે અહીંયા તૈયાર થઈ ગયા, નગરપાલિકાનું જોબ કરી, એટલે એમના આગળ કામ આવશે કે નગરપાલિકામાં મેં એક વર્ષ મેં એપ્રેન્ટિસ કરેલું છે, તો આગળ એમની નવી જોબ માટે એમને આગળ બીજા દરવાજા ખુલશે અને સારી જોબ મળે એવી હું દિલથી શુભેચ્છાઓ આપું. અને આ બહેનોને કદાચ ભવિષ્યમાં અમારી જગ્યાઓ અહીંયા પડશે, લેવાનું થશે, તો તમારું નામ અહીંયા લખી લખાઈ રાખજો. ભવિષ્યમાં તમારે અહીંયા નોકરી કરવી છે, તમારે અગિયાર મહિનાનો કોન્ટ્રાક્ટ હોય અથવા કાયમી ભરતી અમારી આવશે.